જો એક બેન હતા ને, તેને દીકરો માંદો પીડ્યો થોડો, તાવ આવે, છોકરો હોય થાજુ માંદું થાય. તો પછી કે લે હું કંઈક માનતા કરું. તે પછી હનુમાન દાદા પાસે જઈને કીધું કે હું લઉં માનતા? તો કે હનુમાન દાદાને હુખડી ભાવે તો હુખડી નીમ લઉં. ના ના એ નહીં, હુખડી ક્યારેક ખવાઈ જાય. તો કે હનુમાન દાદાને અડદ ચડે, તેલની સાથે હું ચડે? અડદ. તે અડદની અડગ લીધી, અડગ કે ગણે હો, મારે આખડી છે એમ, મેં તો આ આખડી લીધી છે. તે અડદ મારે નહીં ખાવાના, દીકરો હાજો થાય ત્યાં સુધી. પછી હનુમાનજીને બે નાળિયેર વધેરીને અડદની સૂટી કરવાય નહીં. તે અડદની આખડી લીધી અને એમાં એક દિવસ કોકને ઘરે મહેમાન થયા ને શિયાળાનો દિવસ, તે અડદિયો એવો સરસ મજાનો અડદિયો સુગંધ આવે. બેને કીધું કે ભારે કરી મારે છે આખડી અને આ અડદિયો આજે આવ્યો. પછી બેન હતા હોશિયાર બહુ, અમારા સુરતના બાયુ જેવા, એટલા બધા હોશિયાર ને તે એટલે એને હું નિયમ લીધું, બે હાથ જોડી, આખડી રે આખડી તું મારી માં, અડદ ઉપરથી ઉતરીને મગ ઉપર જા. ઓ મમતાબેન, તે હારી પેઠે અડદિયા જમ્યા, બરોબર. પછી પાછું થોડાક દી થયા એટલે જેઠાણીએ કીધું કે આજ મારા ઘરે જમવા આવજો. એમાં ભારો ભાર ઘી નાખીને કચ્છી ખીચડી બનાવી. કચ્છમાં ખીચડી બહુ સરસ થાય હો. કચ્છની ખીચડી તેમ કોઈ દી ખાધી છે? હા, કચ્છી ખીચડી એટલે અડધો અડધ ઘી હોય, એને કહેવાય કચ્છી ખીચડી. અને કચ્છના લોકો ખીચડી જ બહુ ખાય. આપણી જેમ લાડવાના અડદિયાને દાળ ભાત તો એને ખાય જ નહીં. એટલે એને જેઠાણીએ જમવાનું કીધું અને બરોબર ખીચડી ખરેખરી સુગંધીદાર ઘી નાખેલી. અને હવે એને તો આખડી હતી, અડગ હતી, મગ નહીં ખાવાના, તે શું કરવું? તે હું મેં કીધું ને કે હોશિયાર, ઈ કે આખડી રે આખડી તું મારી માં, મગ ઉપરથી ઉતરીને હતી ન્યા જા. સહેજાન મહારાજની જય. ખૂબ ખાધી ખીચડી. એટલે આપણે બાધા આખડી કંઈક લેવી ને તો હરખી લેવી. આખડી રે આખડી એને તેથી માં ન કરવી, આમ બાધા લે ને પછી પાછું કંઈક બીજું ખાવું હોય તો પછી કે માં. બરોબર. શ્રાવણ મહિનાનો એકટાણા કરો હોય તોય, ચાતુર્માસ એકટાણા કરવા તોય, સારધાર ઉતારવા, પાછા વચ્ચે વચ્ચે ક્યારેક ખાઈ ન લેવું. કોકને ઘરે હારા ભજીયા કરે કે કાલે એકટાણું છે જ ને આજ હાલો. એટલે સારધાર નિયમ પાળે એની ઉપર શ્રીજી મહારાજ બહુ રાજી થાય છે.